ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના મોટાના મુવાડા ગામે અનૈતિક પ્રેમ સંબંધોમાં પ્રેમીને મોતને ઘાટ ઉતારીને લાશ નર્મદા કેનાલમાં ફેંકી દેવામાં આવી હતી. આજ રોજ તે લાશ જાગ જલુંદ્રા વચ્ચે આવેલી નર્મદા કેનાલમાંથી મળી આવી હોવાનું સામે આવ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના મોટાના મુવાડા ગામે રહેતા ગોવિંદજી બાપુજી ઠાકોર રખિયાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તેમના પુત્રના નામે અનિલની જે હત્યા થઈ છે, એટલે કે ઇકો ગાડીમાં હત્યા કરી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. અનિલ ઠાકોરને આરોપી મેલાજીની પત્ની વચ્ચે પ્રેમ સંબંધ હતો. પોલીસે આરોપીની પત્નીને પૂછપરછ કરતા અનિલ સાથે પ્રેમ સંબંધ હોવાનું બહાર આવ્યું હતું. પૂર્વ કાવતરા મુજબ મેલાજીની પત્નીને મારી નાખવાની ધમકી આપી તેના પ્રેમીને ફોન કરીને પ્રેમીને મળવા માટે બોલાવ્યો હતો. જીઆરસીના વેલપુરા ગામે આવેલા ખેતર પાસે અનિલ અને તેની પ્રેમિકા ઇકોમાં બેઠા હતા, ત્યારે પૂર્વ કાવતરાના આયોજન કરીને નજીકમાં સંતાઈને બેઠેલા મેલાજી અને તેના મિત્રો સેવાગ અને દિલીપ ઇકો પાસે આવી ગયો અને અનિલ સાથે ઝઘડો કરી મારામારી કરી. સેવાગ અને દિલીપે બંને હાથ પકડી રાખ્યા હતા. મેલાજીએ ગાડીના સીટ બેલ્ટ વડે અનિલને ગળે ફાંસો આપી દીધો. અનિલ થોડી વારમાં જ ગાડીમાં જ મોતને ભેટ્યો હતો અને લાશને બહિયલ પાસે આવેલી નર્મદા કેનાલમાં ફેંકી દેવામાં આવી હતી. આવી કહાની તેની પ્રેમિકાએ પોલીસે માહિતી આપી હતી અને આ મૃતક પાંચ થી છ દિવસ થયા ત્યારબાદ હરસોલી નર્મદા કેનાલ ઉપર થઈને રાયપુર નર્મદા કેનાલ ઉપર તેના પરિવાર દ્વારા પોલીસ તંત્ર દ્વારા શોધખોળ ચાલુ કરવામાં આવી હતી. ત્યારે આજરોજ જાગ જલુંદ્રા વચ્ચે આવેલ નર્મદા કેનાલમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, જિલ્લો ગાંધીનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.